પરશોત્તમ રૂપાલા ફોર્મ ભરે તે પહેલા મળશે સંમેલન. રવિવારે સાંજે પાંચ વાગે મહાસંમેલન શરૂ થશે. રાજકોટ શહેર પોલીસ મહાસંમેલન યોજવાની મંજૂરી આપશે. પોલીસે ટ્રાફિક બાબતે સર્વે સહિતની કામગીરી પૂરી કરી લીધી છે. કુવાડવા પોલીસ પાસે સંમેલન યોજવાની મંજૂરી માંગવામાં આવી છે. મંજૂરીની પ્રક્રિયા મોટા ભાગે પૂરી થવા માટે આવી હોવાની પણ માહિતી સામે આવી રહી છે. DCB, SOG, LCB, સ્થાનિક પોલીસ સહિતના બસો પચાસથી વધુ અધિકારીઓ અને જવાનો તૈનાત રહેશે. તેરસો જેટલી બસ અને છેતાળીસો ફોર વ્હીલમાં લોકો પહોંચશે.
ક્ષત્રિય સંકલન સમિતિની જે ખાસ કરીને મહાસંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે ને ક્ષત્રિય અસ્મિતા સંમેલન છે તે આવતીકાલે મોટા પ્રમાણમાં યોજવામાં આવશે. મોટી સંખ્યામાં ગુજરાત અને દેશભરમાંથી ક્ષત્રિયો છે તે રાજકોટ ખાતે ઉપસ્થિત છે તે રહેવાના છે અને સંકલન સમિતિ છે કે તેમના જે તમામ લોકો છે તે અહીં અત્યારે રામ મંદિર જે આવેલું છે રતનપરમાં ત્યાં અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. મુખ્ય સંકલન કરતા રમજુભા જાડેજા પણ અહીં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. રમજુભા, આવતીકાલે ક્ષત્રિય સમાજનું એક મોટું સંમેલન મળવા જઈ રહ્યું છે, કઈ રીતનું આયોજન, કેવી તૈયારીઓ?
આયોજન પણ મોટું છે અને તૈયારીઓ પણ એ પ્રમાણે સ્વયંભૂ રીતે ચાલી રહી છે. રતનપર ગામના યુવાનો, રાજકોટ શહેરના અને આજુબાજુના ગામના પણ યુવાનો અને સંકલન સમિતિ સાથે જોડાયેલા બધી સંસ્થાઓના પણ કાર્યકરો અહીંયા પહોંચી રહ્યા છે અને સ્વયંભૂ કામ ઉપાડી લીધું છે, એટલે સ્થળ ઉપર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
કાઠી સમાજ છે કે તે ભાજપના સમર્થનમાં છે, પરસોત્તમ રૂપાલાના સમર્થન, શું સ્ટેન્ડ છે તમારું અને ખાસ કરીને કાઠી ક્ષત્રિય સમાજ કોની સાથે?
મોટા ભાગનો સંપૂર્ણ કાઠી છત્રી સમાજ અમારી સાથે છે, કારણ કે એ તો વર્ષોથી જોવે છે, ખુમારીવાળી સમાજ, ખુમારીવાળો સમાજ છે, એટલે એ લોકો સંપૂર્ણપણે અમારી સાથે છે.
સુલે શાંતિ જળવાઈ રહે તે માટે શું અપીલ કરશો?
હું એટલી અપીલ કરું છું અને વિનંતી કરું છું કે કોઈ પણ જાતનું રાષ્ટ્રની સંપત્તિને નુકસાન ન થાય. સંમેલનમાં પહોંચવાનું બરાબર છે, પણ વહેલા પહોંચવા કે સમયસર પહોંચવા માટે ક્યાંય પણ બિનજરૂરી પ્રજાને કે કોઈને પણ અડચણરૂપ ન થાય એ આપણી જોવાની પહેલી ફરજ છે. એટલે એ બધું આપણે ધ્યાનમાં લેશું. કોઈ પણ જાતના કોઈ પણ વાહનમાં હથિયાર નથી રાખવાના, એ પણ ધ્યાનમાં લેવાનું છે. અને બધાએ શાંતિપૂર્વક કોઈ પણ વ્યક્તિ કાયદો હાથમાં ન લે, કાયદો હાથમાં લેવાનો નથી. થોડી ઘણી વસ્તુઓ જતી કરવાની છે, એ બધી વસ્તુઓ પણ આપ ધ્યાનમાં લેજો.
ક્ષત્રિય સમાજનું હવે શું સ્ટેન્ડ રહેશે? આ જે ઉમેદવારી પત્ર નોંધાવે તે પહેલાની જે સભા છે એને ક્યાંક ક્ષત્રિય સમાજના શક્તિ પ્રદર્શન તરીકે પણ જોવામાં આવે છે, તો શું સ્ટેન્ડ રહેશે? સંકલન સમિતિના શું મુદ્દાઓ રહેશે આ સભામાં?
આજે રાત્રે સંકલન સમિતિની કોર કમિટીની મિટિંગ છે, એમાં આગળની રણનીતિની ચર્ચા થશે.
ખાસ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે એટલે ટ્રાફિકની સમસ્યા રહેશે, પોલીસ સાથે પણ સંકલન કરવાનું રહેશે. કઈ રીતનું આયોજન ચાલી રહ્યું છે?
આપે તો ગ્રાઉન્ડની વિઝિટ કરી એ પ્રમાણે જોશો તો અમે જિલ્લા વાઇઝ અહીંયા પાર્કિંગની સુવિધા કરેલી છે અને આઠથી દસ અલગ અલગ પાર્કિંગ રાખેલા છે. અને ગઈકાલે એસીપી ટ્રાફિક અને ડીસીપી ટ્રાફિક પૂજા યાદવજી અને અત્યારે હાલ પણ એ ગ્રાઉન્ડ ઉપર જ છે. અમારું એકદમ કોર્ડિનેશન સાથે મિટિંગ થયેલી છે. ટ્રાફિકની આખી બ્રિગેડિયર અને સાથે સાથે અમારા એની લોકલ સ્વયંસેવકો ત્રણસોથી વધારાના સ્વયંસેવકો છે. ટ્રાફિકમાં ક્યાંય અવ્યવસ્થા નહીં થાય, શિસ્તપૂર્વક ખૂબ જ મોટી શૌર્ય શક્તિ સાથે આ એકતા સંમેલન રહેશે. મંજૂરીની પ્રક્રિયા જે અમારી પૂરી થવાની હોય, જે આજે નિવેદનનું જે વસ્તુ છે એ પણ મળી જવાની છે અને પોલીસ તરફથી બી અમને સહકાર મળી રહ્યો છે. અને સંયમની વાત કહી છે, કાયદા વ્યવસ્થાની વાત કહી છે, તો આ ઘણા જ દિવસથી આ તમે જોઈ રહ્યા છો ચાલી રહ્યો છે. આટલા આંદોલનો, આટલી રેલી, આટલા જગ્યાએ આવેદન, ક્યાંય પણ અમે ક્યાંય અવ્યવસ્થા ખોરવી નથી. આખા ગુજરાતમાંથી નહીં પણ સમગ્ર દેશના અલગ અલગ રાજ્યોમાંથી બી રાજપૂત આવવાના છે. પોતાની રીતે બધી સ્વયંભૂ આવી રહ્યા છે.
મોટી સંખ્યામાં લોકો છે તે ઉપસ્થિત છે તે રહેવાના છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ભલે પોતાનો ચૂંટણી પ્રચાર છે તે કરતા હોય, પરંતુ શાંતિપૂર્ણ માહોલની અંદર અને પોતાની જે માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેને લઈને જ આવતીકાલનું સંમેલન છે તે યોજવામાં આવશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજની અંદર રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલા સોળ તારીખે પોતાની ઉમેદવારી પત્ર નોંધાવે તે પહેલા જ આવતીકાલે રાજકોટની અંદર ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તેની અંદર લાખોની જનમેદની ઉમટે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે કે તેની અંદર બાણું જેટલી જે સંસ્થાઓ ક્ષત્રિય સમાજની જોડાયેલી છે ને તેમના દ્વારા આ સંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને સંમેલનને આખરી ઓપ છે તે અત્યારે આપવામાં આવી રહ્યો છે. રતનપર ગામ ખાતે એક વાડીની અંદર આ આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અંદાજે ત્રણ લાખ લોકો આ સંમેલનની અંદર ઉપસ્થિત રહે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરસોત્તમ રૂપાલા ઉમેદવારી પત્ર નોંધાવે તે પહેલા ક્ષત્રિય સમાજનું આજે મહાસંમેલન છે કે તે એક શક્તિ પ્રદર્શનના રૂપે જોવા મળી રહ્યું છે, કારણ કે જો સોળ તારીખે પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી નોંધાવશે તો અત્યાર સુધી એ પ્રકારનો સિનારીઓ હતો કે ક્ષત્રિય સમાજ વર્સિસ પરસોત્તમ રૂપાલા હતું, પરંતુ હવે ભાજપમાંથી પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી નોંધાવશે તો ક્ષત્રિય સમાજ વર્સિસ ભાજપ છે તે થાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. આ જે સભા સ્થળ છે કે ત્યાં તેરસો જેટલી બસની અંદર અને ચાર હજાર છસો જેટલી ફોર વ્હીલની અંદર લોકો છે તે ઉમટી પડવાના છે, એટલે કે મોટી સંખ્યામાં લોકોનો જમાવડો છે તે અહીં જોવા મળશે. સાથે જ જે સંકલન સમિતિ છે કે તેમના દ્વારા પોલીસ કમિશનર પાસે મંજૂરી છે તે માંગવામાં આવી છે. આજ સાંજ સુધીમાં તેમની મંજૂરી છે તે સંભવત જે મંજૂર કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ પરસોત્તમ રૂપાલા છે કે તેમને સતત એવું કહ્યું છે કે ત્રણ વખત મેં માફી માંગી છે, હવે સમાજે માફ છે તે કરી દેવા જોઈએ. પરંતુ હવે ક્યાંક જે સાધુ સંતો છે તે પણ મેદાને આવ્યા છે ને તેઓ પણ સતત એવી જ વાત છે તે કરી રહ્યા છે કે ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ. મોટી સંખ્યામાં જ્યારે લોકો અહીં ઉપસ્થિત છે તે રહેવાના છે, તેને તેની વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવશે. ડીસીબી, એલસીબી, એસઓજી સહિત બસો પચાસથી વધુ પોલીસ સ્ટાફ છે તે અહીં તૈનાત છે તે રાખવામાં આવશે અને કોઈ પણ જાતનો કાંકરીચારો ન થાય તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવશે. માત્ર ગુજરાત નહીં પરંતુ રાજસ્થાનમાંથી પણ લોકો આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. મહિપાલસિંહ મકરાણા ધંધુકાની અંદર જે રીતના ઉપસ્થિત રહ્યા હતા તે પ્રકારે રાજકોટના આ સંમેલનની અંદર પણ રાજસ્થાનમાંથી આગેવાનો આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે અને તેને કારણે જ ક્યાંક ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. રાજકોટનું આ મહાસંમેલન યોજાય ત્યારે કઈ રીતના ક્ષત્રિય સમાજ નિર્ણય કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ હાલ ક્ષત્રિય સમાજ છે તે પરસોત્તમ રૂપાલાને માફ કરવાના મૂડમાં જોવા મળતો નથી. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો કચ્છના કબરાઉ ધામના સામંત બાપા